એક પેટીમાં અડતાલીસ આવે.
જબલા ગણજો ખાલી.
આ પંદર વીસ પેટી માલ છે. માલ છે. હમ.
એકમાં કેટલા ગણજો તો જગ્યા જ નથી જામસી.
અડતાલીસ આવે, અડતાલીસ આવે, અડતાલીસ આવે.
એક મળતો.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો diu MIRROR NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. દિગ્વિજયસિંહ જાડેજા girsomnath જિલ્લા કલેક્ટર una શહેરમાં રેડ પાડતા અફરાતફરીનો માહોલ સર્જાયો. સ્થાનિક પ્રશાસન, police સ્ટાફ ઉપર ઉઠ્યા સવાલો. રેશનિંગ અનાજનો જથ્થો પકડવા ગયા અને અંગ્રેજી દારૂ ભરેલી બોટલો હાથમાં આવી. સમગ્ર girsomnath જિલ્લામાં ભૂમાફિયાઓ, દારૂના બુટલેગરો, સરકારી અનાજના ચોર લૂંટારુઓ ઉપર જિલ્લા કલેક્ટરની લાલ આંખ. ડિમોલિશન બુલડોઝર પછી હવે કોનો નંબર આવે છે? બે નંબરના ધંધાઓ કરતા હવે ભૂગર્ભમાં ઉતરી ગયા હોય એવું લાગે છે.
સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાની રેડની અવિરત રેલી. una ખાતેથી એકસો ચોરાણું અનાજના કટ્ટા અને એક હજાર ત્રણસો ત્રેપન દારૂની બોટલ સીઝ કરવામાં આવી છે. કુલ રૂપિયા ચાર લાખ ચોરાણું હજારનો જથ્થો ઝડપાયો. જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાને મળેલી બાતમી તથા બાતમીની ગંભીરતા ધ્યાને લઈ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી una, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી girsomnath તથા મામલતદાર શ્રી ઉનાની સંયુક્ત ટીમ બનાવી રેડ પાડવાની સૂચના આપતા અધિક કલેક્ટર શ્રી રાજેશ આલના માર્ગદર્શન હેઠળ લૂઝ ચોખા, ફોર્ટિફાઈડ ચોખા સહિત સાઠ કિલોગ્રામ ની ભરતીના એક એવા કુલ એકસો ચોરાણું કટ્ટા, બાલ શક્તિના સત્તર પેકેટ, રોયલ સ્ટેગ અને પ્રિન્સ જોન્સ બ્રાન્ડની એક હજાર ત્રણસો ત્રેપન બોટલ રેડ દરમિયાન મળી આવી હતી. આ સમગ્ર જથ્થો અમરેલી જિલ્લાના ખાંભાના યોગેશગીરી લક્ષ્મણગીરી ગોસ્વામીનું હોવાનું તપાસમાં પડ્યું હતું. આ સમગ્ર મુદ્દા માલની કિંમત રૂપિયા ચાર લાખ ચોત્રીસ હજાર થવા જાય છે. આ બધી માલમત્તા મળી આવ્યા બાદ કલેક્ટરશ્રીની સૂચના મુજબ ઉનાના પ્રાંત અધિકારી શ્રીએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકતાલીસ હેઠળ આગળની તપાસ માટેની સૂચના આપવામાં આવી હતી, જે અન્વયે વધુ તપાસ una police ઇન્સ્પેક્ટરને સોંપવામાં આવી છે. જિલ્લામાં પ્રથમવાર કલેક્ટરશ્રીની રેડમાં દારૂ પકડાતા સમગ્ર જિલ્લામાં ફફડાટ ફેલાયો છે. ખુદ જિલ્લા કલેક્ટરે રેડ પાડવાની ફરજ પડી તો અત્યાર સુધી સ્થાનિક police શું કરી રહી હતી? આવા અનેક પ્રકારના પ્રશ્નો, સવાલો una police ઉપર લોકો દ્વારા થઈ રહ્યા છે. શું હવે una શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વેચાતો બેફામ દારૂ બંધ થશે કે પછી ટૂંક સમયમાં ભીનું સંકેલી લેવામાં આવશે? Bureau report, the mirror news, Una.
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ. અમને માલિક છે એમને જોડે રાખો અને પંચોને રાખો. ના ના, પંચોને પેલા બતાવો, દરવાજો લોક મારેલો છે, પછી તોડો. ઉભા રહેજે ભાઈ, એક મિનિટ ભાઈ, એક મિનિટ. બીજા પંચોને બતાવો.
ચિરાગ ચાલુ રાખજો. પછી અંદર જજો. સૌથી પહેલે દરવાજો ખુલે એટલે તમે અંદર જજો, પંચો મૂકી ગયો. બસ બસ, એટલે ધીમે ધીમે, ઉતાવળ નહીં કરતા ભાઈ, લાગે. હવે તમે સાઈડમાં આવી જાઓ. પંચો અને વિડીયોગ્રાફર છે ને આપણા, અને માલિકને સાથે લઈ જાઓ. બીજા પંચને બી જવા દો અને આ માલિક આ છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.